હા, પણ આ તો જીવન જીવવાની મજા ત્યારે આવશે ત્યારે જ્યારે તમારામાં જાજામાં જાજી સમજણ આવશે. જાજામાં જાજી સમજણ આવશે એટલે તમારું જીવન ઉત્તમ બનશે. મજા આવશે તમને જીવન જીવવાની. આ બધા શાસ્ત્રોમાં એટલી બધી એટલી બધી વાતો લખી અને સાધુ બ્રાહ્મણોની માથે આ જવાબદારી મૂકી કે ડગલે ને પગલે તમારે લોકોને સૂચન કરવાનું, જેનાથી ભલે તમને બ્રાહ્મણને અબજો આપે. હા, બ્રાહ્મણની માટે તો માન, અપમાન અને સન્માન ત્રણેય સમાન હોય ત્યારે બ્રાહ્મણ થવાય. ઘડીકમાં છે ને પગે લાગે, ઘડીકમાં છે ને ધૂતકારે, હા, ઘડીકમાં તો નબળું બોલે. આ ત્રણેય ત્રણ તૈયારી હોય. સારાની પાછળ નબળું આવવાનું છે, નબળું આવ્યું છે તો સારું આવવાનું છે. આ બધી જ વ્યવસ્થામાં શરૂઆતથી લઈને અંત સુધીની ખબર જ હોય.